રાજકોટ જિલ્લાના ત્રંબા ગામ ખાતે ત્રંબકેશ્વર મહાદેવ મંદિર ત્રિવેણી સંગમ ત્રંબા ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ આગામી દિવસે તારીખ 7/6/2024. રાજકોટ જિલ્લાનું ત્રંબા ગામ ખાતે ત્રંબકેશ્વર મહાદેવ મંદિર ત્રિવેણી સંગમ ત્રંબા ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ આગામી દિવસ તારીખ 7/6/2024 અને શુક્રવારના રોજ રાત્રે 9 વાગે રાખેલ છે. સંતવાણીનો કાર્યક્રમ રાખેલો છે. કાર્યક્રમમાં આજુબાજુના ગામના ભાઈઓ તથા બહેનો પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ સેવા સંઘ સંચાલિત રાજગોર બ્રાહ્મણ વિદ્યાર્થી ભુવન રાજકોટના લાભાર્થે તેમજ સ્વર્ગસ્થ સમજુબેન પ્રભાશંકરભાઈ જોશીના મોક્ષાર્થે ભવ્ય સંતવાણી કાર્યક્રમ ત્રંબકેશ્વર મહાદેવ મંદિર ખાતે ત્રંબા ખાતે તારીખ 7/6/2024ને શુક્રવારના રોજ રાત્રે 9 વાગે રાખેલ છે. તેમાં જ્ઞાતિના જ સંતવાણી આરાધક ભાઈ શ્રી ભૂપતભાઈ મહેતા રાજકોટ, પ્રતાપ ગોરભા બોટાદ, કમલેશભાઈ મહેતા આમલગઢ તથા દિવેશભાઈ માઢક જામનગર કલાકારો સંતવાણી રજૂ કરશે. તેમજ સંતવાણીનું લાઈવ પ્રસારણ અજયભાઈ તૈરૈયા જુનાગઢ કરશે. તેમજ સાઉન્ડ સેવા પ્રવીણભાઈ સાંકળિયા રાજકોટ હની સાઉન્ડ સિસ્ટમ સેવા આપશે. તો કાર્યક્રમ બોર્ડિંગના લાભાર્થી રાખેલ છે. તો સંતવાણી પ્રેમી જ્ઞાતિબંધુને જગદીશભાઈ જોશી તથા ભદ્રેશભાઈ જોશી તરફથી જાહેર આમંત્રણ છે. સંતવાણીમાં જે કાંઈ રકમ થશે તે રાજકોટની રાજગોર બ્રાહ્મણ બોર્ડિંગને અર્પણ કરવામાં આવશે. સંતવાણી વિભાગીય પ્રમુખ શ્રી ગોરધનભાઈ બામટા સ્વયંસેવક અને રમેશભાઈ મહેતા, બોર્ડિંગ પ્રમુખ શ્રી હસમુખભાઈ જોશી આવશે.